ખૂંખાર પ્રાણીની આઝાદી છીનવાય અને પાંજરે પુરાય એટલે એને કેવો ગુસ્સો આવે તમે જુઓ. આ દીપડાના મનોભાવ જોઈને તમે સમજી શકો છો કે એમને જો પાંજરામાંથી છોડવામાં આવે તો એ સામેવાળાની શું હાલત કરે. આ દીપડો છે અમરેલીના તરક તળાવ ગામે, જેણે એક બાળકને મોતને ઘાટ ઉતાર્યો હતો. દીપડા જ્યારે ખુલ્લામાં હોય ત્યારે એ જુઓ એ કેટલી ઊંચાઈ ઉપર જઈ શકતા હોય છે. આ વીડિયો ધારીની નજીકના આંબરડીની વોલનો છે. આટલી ઊંચી દિવાલ ઉપર દીપડો કેવો છલાંગ મારીને ચડી જાય છે. આના ઉપરથી આપણે સમજી શકીએ કે 200 સેન્ટીમીટરની લંબાઈ અને 75 સેન્ટીમીટરની ઊંચાઈ ધરાવતું આ પ્રાણી પોતે ધારે તો ઝાડ ઉપર તો ચડી જ જાય, આસપાસના ગામડાની અગાશીમાં પણ પહોંચી જાય અને એ કેટલી સ્ફૂર્તિથી પોતાનો શિકાર કરી લે અને શિકારને ઝડપીને પણ એ ઝાડ ઉપર ચડી જાય. પરંતુ એ જ્યારે આદમખોર બને અને માનવી ઉપર હુમલા કરે ત્યારે તેને પાંજરે પુરાવાની સજા મળતી હોય છે. અને આ પાંજરામાં રહેવું તો માનવીને ગમતું નથી, અરે કોઈને પણ પોતાની આઝાદી છીનવાય એ ક્યાં ગમે છે. પરંતુ આઝાદ રહેવા માટે કેટલાક નિયમોનું પાલન કરવું પડતું હોય છે. પછી એ સમાજના નિયમો હોય કે જંગલના નિયમો. આપણા સમાજમાં પણ જે સામાજિક નિયમોનું ઉલ્લંઘન કરે છે એમને જેલની સજા થાય છે. દીપડાનું આ રૂપ તમે ક્યારેય નહીં જોયું હોય. મોટાભાગે એ નજીકના પ્રાણી ઉપર હુમલો કરી દે, પરંતુ આ દ્રશ્ય તમે જુઓ, જંગલના તૃણાહારી પ્રાણીઓ એમની બિલકુલ બાજુમાં છે, પણ દીપડો એમનું પેટ ભરેલું છે અને એમને ખૂબ જ તરસ લાગી છે. ત્યારે બધા જ, એક પંખી પણ ઉડીને પસાર થયું. પ્રાણીઓ, ખૂંખાર પશુઓ બધા જ એક સાથે કુદરતે આપેલા આ નીરની મજા માણી રહ્યા છે. તો ગીરના જંગલમાં તમે જે દીપડા જુઓ છો એ જ્યારે ગામની સીમમાં પ્રવેશે ત્યારે જુઓ એ કેવી રીતે કોઈના ઘરમાં ઘૂસી જાય અને ઘરના આંગણામાં જે ગેટની અંદર રહેલા શ્વાનને પણ એ પકડી લે છે. એ ઊંચી દિવાલ કૂદી જતો હોય તો પછી મકાનની જે વોલ હોય છે એમને કૂદવું તો એના માટે ખૂબ જ આસાન થઈ પડતું હોય છે. જ્યારે દીપડાઓને પકડવામાં આવે એ તો ઘણા બધા દ્રશ્યો આપણે જોયા છે કે વન વિભાગની ટીમો જાનના જોખમે એમને પકડે છે, પરંતુ આ વીડિયો તમે જોજો, તમને ખૂબ મજા પડશે. કારણ કે આ વીડિયો દીપડાને પાંજરામાં પૂરવા માટેનો નથી, પરંતુ કોઈક ઈજાગ્રસ્ત દીપડા જેમની સારવાર પૂરી થાય પછી વન વિભાગ એમને પાંજરામાંથી છોડી અને જંગલમાં મૂકે ત્યારનો છે. તમે જોજો આ પાંજરામાંથી કેવી રીતે દીપડાને મુક્ત કરવામાં આવે છે. વન વિભાગની જે ટીમ છે એ પોતે વાહનમાં બેસી જાય છે અને ધીમે ધીમે પાંજરાને ખોલે છે અને બંને દીપડા ઝટ દઈને પોતાના આઝાદ પ્રદેશ તરફ દોટ લગાવે છે. અને આ આઝાદી એ જ તો આ જંગલની બ્યુટી છે. આ વીડિયો પણ તમે જુઓ. સામાન્ય રીતે સિંહોના બચ્ચાને આપણે જોતા હોઈએ છીએ, પરંતુ આ દીપડાના બચ્ચા છે. દીપડીનો 3 માસનો ગર્ભકાળ હોય છે અને સામાન્ય રીતે એ 2 બચ્ચાને જન્મ આપતી હોય છે. સિંહોના બચ્ચા જેવી રીતે 3 વર્ષે પુખ્ત થઈ જતા હોય છે, એવી જ રીતે દીપડાના બચ્ચા પણ 3 વર્ષે પુખ્ત થઈ જાય છે. 3થી 3.5 વર્ષે તો એ શિકાર તરફ દોટ મૂકવા માંડે છે. સોનેરી ત્વચા ઉપર કાળા રંગના ગોળાકાર ટપકા એ દીપડાની ઓળખ છે.